જીવનમાં એક વાત હંમેશા યાદ રાખવી, હિંમત ક્યાંય ભાડે નથી મળતી અને કોશિશના ક્યાંય કારખાના નથી. માટે બંને છે ને એ પોતે જ પ્રાપ્ત કરવા પડે છે. એટલા માટે જ કહેવાય છે કે પગેથી ચાલનારા માત્ર અંતર કાપે છે, જ્યારે મગજથી ચાલનારા છે ને એ લોકો ધ્યેય પ્રાપ્ત કરી લે છે. અને માટે જ આજે કહેવાનું મન થાય છે મિત્રો કે સફળતા છે ને સવાર જેવી છે, માંગો તો ન મળે, પણ હા, જાગો ને મહેનત કરો ને તો અવશ્ય મળે છે. બાકી સક્સેસની ખાસિયત એ છે કે તે મહેનત કરવાવાળા ઉપર ફિદા થઈ જાય છે. બાકી એમનેમ સક્સેસતા છે, સફળતા છે મળતી નથી. અને એટલા માટે જ કહેવાય છે કે ભાઈ સફળતાના સફળતા કિસ્મતમાં નહીં પણ તમારી મહેનતમાં હોય છે. બસ મહેનત કરતા રહો, મહેનત તમારી એક દિવસ રંગ જરૂર લાવશે. બાકી હા, જો તમને ઊંઘ આવતી હોય તો ઊંઘી જાઓ, પરંતુ જાગૃત અવસ્થાની પણ એક ક્ષણ છે એ વેડફશો નહીં. કારણ કે પોતાના પર જો ભરોસો નહીં હોય તો તમારી જાગૃત અવસ્થામાં પણ તમને સફળતા નહીં મળે. તો એટલા માટે જ કહેવાય છે કે પોતાના પર ભરોસો રાખજો અને તમે અહીં સુધી મહેનત કરીને પહોંચ્યા છો તો આગળ પણ આરામથી પસાર થઈ જશો, એ હકીકત છે. અને બાકી જો તમારે સફળ થવું હોય તો તમારી અંદર રહેલી જે પ્રતિભાઓ છે, ક્ષમતા છે, શક્તિ છે, એમને ઓળખો અને એ પ્રમાણે છે મહેનત કરતા રહો. તમારી મહેનત છે એ જરૂર રંગ લાવશે. જય હિન્દ.